मम्मी, पापा, भैया, समाज वाला सब, मैं मां मर्जी हूँ आई हूँ, मां खुशी हूँ आई हूँ, ना मन कोई फोर्स करिया, ना मन जबरदस्ती लेन आया, ए मन
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જે ભાઈ અને બહેન જોઈ રહ્યા છો, આ બંને મિત્રો ભાગીને પ્રેમ લગ્ન કર્યા છે. અને પછી જ્યારે એમના ઘરવાળાને ખબર પડે છે કે અમારી દીકરી નાસી ગઈ છે, અને જે ઘરવાળાના છોકરા છે એમને ખબર પડે છે કે અમારો છોકરો છે એ ભાઈ કોઈ બીજી છોકરીને પકડીને લાવ્યો છે, ત્યારે બંને ઘરવાળા જે કર્યું છે ને સાહેબ, જોઈને તમે ધ્રુજી જવાના છો. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને કર્યું છે ભાઈ આવું કે તમે જિંદગીમાં નહીં વિચાર્યું હોય. તો ચાલો મારા ભાઈઓ, તમને આખે આખો વિડીયો છે હમણાં બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને દિલથી એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તમને ખબર છે કે Alkesh modi યુટ્યુબ ચેનલમાં તમને અવનવા વિડીયો, કોમેડી વિડીયો, આ ઉપરાંત અવનવા વ્લોગ્સ છે એ બધું બધું ભાઈ તમને આ ચેનલમાં મળી જશે. તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો જે તમને આ બે જણા દેખાતા હશે, આ બે જણાએ ભાગીને લગ્ન કર્યા છે. એ લોકોનું કહેવું એવું છે કે અમે અમારી મરજીથી લગ્ન કર્યા છે, કોઈએ અમને જબરજસ્તી લગ્ન નથી કરાવ્યા. પણ જોવું એ છે કે આ બેનની મરજી હતી એ માટે લગ્ન કર્યા છે અને આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો એમને પણ એ બેન પ્રત્યે પ્રેમ હશે એટલે કદાચ આ લગ્ન કર્યા હશે. પણ અહીં જોવું એ છે કે ખરેખર શું આ સારું કામ કર્યું છે? દેખવા જઈએ તો ભાઈ આ બિલકુલ સારું કામ છે જ નહીં, કેમ કે તમને ખબર છે કે ભાઈ આ રીતે લગ્ન કરે અને પછી ઘરે જાઓ એટલે કેટલી બધી દુશ્મની જોવા મળતી હોય છે. તો સ્વાભાવિક રીતે તો આ જે કરી રહ્યા છે બિલકુલ ન કરવું જોઈએ. તો હાલો મારા ભાઈઓ, તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું. આ બંને જણા શું કહી રહ્યા છે એ સાંભળી લો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
मम्मी, पापा, भैया, समाज वाला सब, मैं मां मर्जी हूँ आई हूँ, मां खुशी हूँ आई हूँ, ना मन कोई फोर्स करिया, ना मन जबरदस्ती लेन आया, ए मन लेने आया, मैं लेन आई और शादी कर लिया। मैं बहुत खुश हूँ। मैं मारे घरों कुछ भी लेन नहीं आई, कोई भी सामान लेन नहीं आई।